Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જેઠ સુદ પૂનમથી શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીના સ્વયંસેવક તરીકેની અદ્ભુત સેવાનો શુભારંભ. યાત્રાધામ અંબાજીમાં ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા પધારે છે. દર માસની પૂનમ, રવિવાર અને આઠમના દિવસે ખૂબ જ વધારે પ્રમાણમાં યાત્રિકો પધારે છે. આવનાર યાત્રાળુઓ માટે ટ્રસ્ટ દ્વારા વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. ઘણા સ્વયંસેવક અને શ્રદ્ધાળુઓ માતાજીના ધામમાં વિશેષ દિવસોમાં સ્વયંસેવક તરીકે સેવાઓ આપવા તત્પર હોય છે. મંદિર ટ્રસ્ટને પણ વિવિધ દાતાઓ અને સ્વયંસેવકો દ્વારા સેવા આપવા માટે તૈયારી દર્શાવવામાં આવતી હોય છે. ગુજરાતના વિવિધ મંદિરોમાં ભક્તો દ્વારા આવી સેવાઓ આપવામાં આવી રહી છે. આ સેવાઓ થકી સમાજના તમામ વર્ગો અને સમુદાય એક જૂથ થઈ સમભાવ કેળવી ધાર્મિક પરંપરાઓને વધુ સુદૃઢ કરી શ્રેષ્ઠ સંચાલન કરી શકે છે. મા અંબાના ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખીને જય અંબે પગપાળા સંઘ ઊંઝા દ્વારા તારીખ 22/6/2024ને જેઠ સુદ પૂનમના રોજ રમેશભાઈ પટેલ અને તેમના ગ્રુપના 40 જેટલા સ્વયંસેવકોએ એક દિવસ માટે સેવાની અદ્ભુત શરૂઆત કરી હતી. અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી અને મંદિર સ્ટાફ દ્વારા તમામ સ્વયંસેવકોનું માતાજીની ચુંદડી ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઊંઝા અને આસપાસના ગામના ભાઈ બહેનોએ વિવિધ સેવાઓ થકી માતાજીના ભક્તોને દર્શન માટે સેવાઓ ઉપલબ્ધ કરાવી સેવાની સુવાસ પ્રસરાવી હતી. આ સ્વયંસેવકો દ્વારા અંબાજી મંદિરમાં દર્શન વ્યવસ્થા, અંબિકા ભોજનાલય, પીવાના પાણી, લગેજ, પગરખા કેન્દ્ર, પાર્કિંગ, વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્ર વગેરે સ્થળોએ સેવા આપી માતાજીની અનન્ય ભક્તિ કરી હતી. અંબાજી મંદિરમાં સૌ પ્રથમવાર સ્વયંસેવકની સેવાઓ શરૂ કરવામાં આવી છે. આ પ્રકારની સેવાઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ સેવા કેમ્પો અને ભાદરવી પૂનમમાં આવતા સંઘોને પત્ર લખીને અપીલ કરવામાં આવી હતી. હાલમાં પ્રાયોગિક ધોરણે દર પૂનમ અને રવિવારના દિવસોએ આ મુજબની સેવાઓની શરૂઆત કરવામાં આવી છે. અંબાજી મંદિરમાં માતાજીના સ્વયંસેવક તરીકે નોંધાવા માંગતા ભક્તોએ અંબાજી મંદિર ટ્રસ્ટની ટેમ્પલ ઇન્સ્પેક્ટર કચેરીના મોબાઈલ નંબર 8799600890, 94273 91924 અથવા ફોન નંબર 02749262236 પર સંપર્ક કરવા વિનંતી છે. સ્વયંસેવક તરીકે વ્યક્તિગત તેમજ ગ્રુપની નોંધણી કરવામાં આવે છે. તેમજ નોંધણી માટે ઈચ્છુક સ્વયંસેવક માટેનું ફોર્મ ટેમ્પલ ઇન્સ્પેક્ટર કાર્યાલય ખાતે ઉપલબ્ધ છે. આ ફોર્મ ભરીને અંબાજી મંદિરની ટેમ્પલ ઇન્સ્પેક્ટર કચેરી ખાતે મોકલી આપવાનું રહેશે.
અહીં ઉપસ્થિત આપણે માતાજીની જયકાર સાથે એક આજે આપણે નવા કામની શરૂઆત કરી રહ્યા છીએ. એટલે ખાસ કરીને મારે બધાને જય અંબે ગ્રુપ ઊંઝાના શ્રી રમેશભાઈ અને એમની આખી ટીમ આજે સેવામાં.